જ્યારે ayodhyaમાં ઈશ્વાકુ વંશના રાજા દશરથ શાસન કરતા હતા તે સમયની આ વાત છે. નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત લગભગ તમે કદાચ પહેલા પણ સાંભળી હશે, તો પણ તમને નમ્ર વિનંતી છે, એકવાર જરૂર સાંભળવી જોઈએ. અને પાકિસ્તાનના લોકો હશે એ આ વાત નહીં સાંભળે, ભારત દેશના બધા નાગરિકો આ વાત સાંભળશે અને ખૂબ આનંદ થશે. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજની વાત. આસપાસના જંગલમાં ભીલ સમુદાયના લોકો રહેતા હતા. ભીલોના મુખિયાને એક પુત્રી હતી જેનું નામ શ્રમણા હતું, પણ લોકો તેને શબરીના નામથી ઓળખતા. શબરીની નાનપણથી જ જંગલના પશુ પક્ષીઓ પ્રત્યે અનોખો પ્રેમભાવ હતો. રાજા દશરથને ત્યાં ચાર રાજકુમારોનો જન્મ થયો છે તેવી વાત ગામે ગામ અને જંગલમાં પણ ફેલાઈ ગઈ. શબરીના પિતા પણ શબરી સાથે આ રાજકુમારોના જન્મ ઉત્સવ વખતે ayodhyaમાં ગયેલા અને ત્યારે શબરીએ પ્રથમવાર રામને જોયેલા અને તેની અંદર ભક્તિનું પૂરું ઉમટી ઉઠ્યું. શબરીના પિતાએ અન્ય એક ભીલ રાજકુમાર સાથે શબરીના લગ્ન કરવાનું નક્કી કરેલ. લગ્ન પહેલા પિતાએ એક રીત રસમ મુજબ બલિ માટે વાડામાં હજારો પશુઓને ભેગા કરી નાખ્યા. શબરીને જ્યારે આ વાતની ખબર પડી ત્યારે તે ખૂબ દુઃખી થઈ અને રાત્રે તેણે આ બધા જ પશુઓને મુક્ત કરી દીધા અને પોતે ઘર છોડીને ચાલી નીકળી. ચાલતા ચાલતા તે પંપા સરોવર કિનારે માતંગ ઋષિના આશ્રમ સુધી પહોંચી ગઈ. પણ પોતે ભીલ છે એટલે ઋષિ પોતાને શિષ્ય તરીકે સ્વીકારશે કે કેમ, પોતાને સેવાને લાયક ગણાશે કે કેમ, એ સવાલ થયો. આથી તેણે આશ્રમથી થોડે દૂર પોતાની એક ઝૂંપડી બનાવીને ભજન ભક્તિમાં મસ્ત થઈને રહેવા લાગી. પણ તેને લાગ્યું કે ગુરુ કૃપા અનિવાર્ય છે. આથી માતંગ ઋષિની સેવા તેના આશ્રમમાં ગયા વિના કેવી રીતે કરાવવી તે તેણે શોધી કાઢ્યું. રોજ વહેલી સવારે માતંગ ઋષિ પંપા સરોવર નહાવા માટે જંગલના રસ્તે જતા. આથી શબરી વહેલી ઉઠીને એ આખો રસ્તો વાળીને રાખતી.
જેથી ઋષિને કાંટા કાંકરા ન વાગે અને વહેલી સવારે બર્તન, ફળ, ફૂલ, કંદમૂળ વીણીને આશ્રમ બહાર છુપી રીતે મૂકી આવતી. આ રીતે તેણે અપ્રત્યક્ષ સેવા કરવાની શરૂઆત કરી. માતંગ ઋષિને ખૂબ આશ્ચર્ય થયું કે રોજ સવારે આ જાત જાતની વસ્તુઓ આશ્રમ બહાર કોણ મૂકી જાય છે? આથી તેણે બે ચાર શિષ્યોને આખી રાત પહેરો ભરવા કહ્યું. બીજા દિવસે વહેલી સવારે શબરી બર્તન, ફળ, ફૂલ, કંદમૂળ મૂકવા આવી કે શિષ્યોએ તેને પકડી લીધી અને ગુરુજીની સમક્ષ હાજર કરતા કહ્યું, ગુરુજી, આજે અમે એ વ્યક્તિને પકડી લીધી જે રોજ બધી વસ્તુઓ મૂકી જાય છે અને રસ્તાઓ વાળી નાખે છે. આજ ભીલડી રોજ આ કામ કરે છે. આ સાંભળીને માતંગ ઋષિએ શબરીને પૂછ્યું, બાઈ, તું કોણ છે અને રોજે રોજ આ વસ્તુઓ શા માટે મૂકી જાય છે અને પંપા સરોવર સુધીનો રસ્તો શા માટે વાળે છે? ડરેલી શબરીએ કંપતા સ્વરે પ્રમાણે કરતા કહ્યું, હે પ્રભુ, મારું નામ શબરી છે. હું ભીલ સમુદાયની છું. અહીં જંગલમાં એક ઝૂંપડી બાંધીને રહું છું. આપ જેવા મહાન તપસ્વી ઋષિના દર્શનથી પોતાને પવિત્ર કરું છું, પણ કહેવાતા નીચા કુળના કારણે આપની સેવા કરવાનો કદાચ મને અધિકાર નહીં. આથી આ રીતે છુપી રીતે આપની સેવા કરીને તૃપ્ત થાઉં છું, પણ મને માફ કરશો, હું આપની સેવાને લાયક નથી. શબરીના આ શબ્દો સાંભળી માતંગ ઋષિ ગદગદ થઈ ગયા. તેણે શબરીના રહેલા આત્મતત્વને ઓળખી લીધું અને શિષ્યોને કહ્યું, અરે રે, આ તો મહાભાગ્યશાળી છે. આને આશ્રમની એક ઝૂંપડીમાં રહેવા દો અને તેમના ખાવા પીવાની પણ વ્યવસ્થા કરો. ત્યારથી શબરી ઋષિની કૃપાથી આશ્રમમાં રહેવા લાગી અને ભક્તિભાવમાં તપસ્વીની જેવું જીવન જીવવા લાગી. પણ શબરી જેવી ભીલ સ્ત્રીનું આ રીતે આશ્રમમાં રહેવું અન્ય કેટલાય ઋષિઓને ના ગમ્યું. આથી તેઓએ માતંગ ઋષિની ફરિયાદ કરી, પણ માતંગ ઋષિએ તેના પર ધ્યાન જ ના આપ્યું. માતંગ ઋષિ માટે જાતિ કરતા ભક્તિનું મહત્વ વધારે હતું. આથી અન્ય ઋષિઓ માતંગ ઋષિઓને આશ્રમ છોડીને પંપા સરોવર આસપાસ અન્ય જગ્યા પર રહેવા જતા રહ્યા. એકવાર માતંગ ઋષિએ શરીર છોડવાની ઈચ્છા વ્યક્ત કરી. આથી શબરીએ દુઃખી થતા પોતાને પણ સાથે લઈ જવા કહ્યું.
પણ ઋષિએ કહ્યું, બેટા, તારે તો હજુ પ્રતીક્ષા કરવાની છે. તારું ભાગ્ય હજી પલટવાનું છે. સાક્ષાત નારાયણ ભગવાન શ્રી રામ આ રસ્તે ચાલીને તારી ઝૂંપડીએ આવશે. જોજે, એ ક્ષણ ન ગુમાવીશ. તેનો અતિશય સત્કાર કરજે અને તારું જીવન ધન્ય બનાવજે. બસ એ જ દિવસથી શબરીએ ભગવાન રામની પ્રતીક્ષામાં હર ક્ષણ વિતાવવાનું શરૂ કર્યું. બસ રામ નામ સિવાય બીજી કોઈ વાત નહીં. રોજ સવારે ઉઠીને રામ માટે ફળ, ફૂલ, કંદમૂળ લઈને રાખતી. આજે રામ આવશે, કાલે રામ આવશે, એ પ્રતીક્ષામાં દિવસો વીતવા લાગ્યા. સવારે વિચારે કે આજે સાંજે રામ જરૂર આવશે અને સાંજ થઈ જાય તો વિચારે કે કાલે સવારે રામ આવશે. દિવસે દિવસે શબરીની રામ દર્શનની લાલસા પ્રબળ થતી ગઈ. કોઈનો થોડો બોલવાનો અવાજ સંભળાય કે કોઈના પગની આહટ સંભળાય, તરત જ ઝૂંપડીની બહાર આવી જતી કે મારા રામ તો નથી આવ્યા ને? આહા, કેવો ઇંતજાર, કેવું ધૈર્ય! આ રસ્તેથી રામ આવશે એટલે એના પગમાં કાંટા કંકર ના લાગે એટલે રોજ એ રસ્તો વાળીને રાખતી. ઝૂંપડી રોજ સજાવીને રાખતી, ફૂલોની માળા ગૂંથી રાખતી. હંમેશા રામના આતિથ્ય માટે તૈયાર જ રહેતી. ક્યારેક ઝાડતે તો ક્યારેક પશુ પક્ષીને પૂછતી કે રામ સાંજે આવશે કે સવારે? અખંડ ધીરજ સાથે રામની પ્રતીક્ષા એ ભક્તિની પરાકાષ્ઠા હતી. એ જ સાધના હતી. અખંડ રામમય રામ જ્યારે પંપા સરોવર નજીક આવ્યા ત્યારે ત્યાં રહેતા અન્ય ઋષિઓને તેણે પૂછ્યું કે શબરી ક્યાં છે? એની ઝૂંપડી ક્યાં છે? ત્યારે ઋષિઓને ખૂબ આશ્ચર્ય થયેલ. તેઓને એમ હતું કે શ્રીરામ પોતાને ત્યાં પધારશે, પણ એવી ધારણા ન હતી કે રામ ભીલડી શબરીના ખબર પૂછશે. જ્યારે શ્રીરામે તે ઋષિઓને સૌ શબરીની ઝૂંપડી વિશે પૂછ્યું ત્યારે બધાનું અભિમાન ઓગળી ગયું. શબરી તો રામમય થઈને એક પથ્થર પર બેઠી હતી. ત્યારે જ એક ઋષિ બાળકે દોડતા દોડતા આવીને કહ્યું, માં, ધનુષ્યધારી બે યુવાનો તમારા વિશે પૂછતા અહીં આવી રહ્યા છે. અરે, આ તો મારા રામ જ હોય, એમ કહી શબરી આનંદના પ્રેમમાં નાચવા લાગી. રામ લક્ષ્મણને પોતાની ઝૂંપડી પાસે જોઈને શબરી પોતાની તમામ સુધબુધ ભૂલી ગઈ. હજુ એ સચ્ચિદાનંદ અવસ્થામાં જ હતી. એને જોઈને ભગવાન ખૂબ આનંદિત થયા. લક્ષ્મણજીએ હસતા હસતા કહ્યું, શબરી, આજ નાચતી રહીશ. શ્રીરામને ઝૂંપડીમાં લઈ તેને બેસાડીને તેનો આતિથ્ય સત્કાર નહીં કરે? ત્યારે છે શબરી સચેત થઈ અને ભગવાનને પોતાની ઝૂંપડી પર લઈ ગઈ અને રામના પગમાં ઝૂકી ગઈ. આંખોમાંથી દળ દળ આંસુઓ વહેવા લાગ્યા. ઘણું બોલવું હતું પણ ખાસ કંઈ બોલી ના શકાયું. ગળું પ્રેમથી રૂંધાઈ ગયું ને એટલું જ બોલી શકી, હે નાથ, તમે આવી ગયા, મારી પ્રતીક્ષાનો અંત આવ્યો, મારા પર અનુગ્રહ કર્યો. પછી શબરી ભગવાનને કહે છે, પ્રભુ, તમારા માટે ફળ, ફૂલ, કંદમૂળ લાવીને રાખ્યા છે, એનો સ્વીકાર કરો. ભગવાને ઈશારામાં માથું હકારમાં હલાવ્યું. પછી શબરીએ બોરની ટોપલી ઉઠાવીને ભગવાનને બોર આપવા લાગી. ત્યાં જ થયું કે અરે રે, જો આ બોર ખાટા કે તુરા હશે તો? ભગવાનને તો મીઠા જ બોર અપાય. એટલે એક એક બોર ચાખતી જાય છે ને મીઠા મીઠા બોર ભગવાનને આપતી જાય છે. લક્ષ્મણજી આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તેણે શ્રીરામને કહ્યું કે પ્રભુ, શબરી તો તમને હેઠા ચાખેલા બોર ખવડાવે છે. ત્યારે રામ કહે છે, લક્ષ્મણ, આ હેઠા બોર ખાવા જ હું આવ્યો છું. આ તો પ્રેમથી નીતરતા વર્ષોના ઇંતજારમાં પાકેલા રસમૂર્ત બોર છે. શબરીના આ એક એક બોર પર એને હું એક એક લોક આપી દઉં. પછી રામ અને શબરી વચ્ચે એક આધ્યાત્મિક સંવાદ થાય છે અને ભગવાન તેને નવધા ભક્તિનું જ્ઞાન આપે છે અને અંતે કહે છે, શબરી, તું કંઈક માગ. ત્યારે શબરી કહે છે, પ્રભુ, આપના દર્શનથી જ મારો જન્મ સફળ થઈ ગયો. હવે બીજું કંઈ માગવાનું રહેતું નથી. હું તો એ જ ચાહું છું કે આપમાં મારી ભક્તિ સદા બની રહે. ભગવાને કહ્યું, તથાસ્તુ. અને પછી શબરીએ પોતાનો પાર્થિવ દેહ ત્યાગ કરવાની ભગવાન પાસે આજ્ઞા માગી અને ભગવાન તથા બધા ઋષિઓ સામે શબરીએ યોગ બળે સ્થૂળ દેહ છોડી દીધો. ધન્ય છે શબરી, ધન્ય છે તેની રામ માટેની ઝંખના અને પ્રતીક્ષા. તો મિત્રો, આપણે આ વાતને અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. અવશ્ય ચોક્કસ તમને આ વાત પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો મિત્રો એક લાઈક કરી દેજો અને તમારા મિત્રો સુધી પણ આ વાતને શેર કરી દેજો અને મિત્રો એક પ્યારી સી કોમેન્ટ કરી દેજો, જય શ્રી રામ લખી નાખજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે નવી નવી આવી કહાનીઓ તમને હંમેશા સાંભળવા મળતી રહે. અને બાજુમાં બેલનું બટન આવે તે દબાવી દેજો, એટલે સૌથી પહેલાં તમારા સુધી કહાનીઓ વાર્તા પહોંચતી રહે. ધન્યવાદ. તો ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી રામ.